સાચું કહું તમને, રહેવાની મજા અને રોકાણનો ફાયદો જે અત્યારે રાજપરમાં છે ને, એ હવે રવાપરમાં નથી.
बात तो सही है।
ના કોઈ અહીં ટ્રાફિકનો ઘોંઘાટ કે અન્ય કોઈ પળોજણ, શાંતિમય વાતાવરણમાં આહલાદક આનંદની અનુભૂતિ. ત્યારે તમારા બજેટમાં રાજપર ગામની અંદર જ સુંદર પ્લોટિંગ સાથેનો સુંદર મજાનો પ્રોજેક્ટ આવ્યો છે, જેનું નામ છે સરદાર વિલેજ. આ પ્રોજેક્ટ ફક્ત પાટીદાર સમાજ માટે મર્યાદિત છે. અહીંયા 1500 ફૂટથી લઈને 2200 ફૂટ સુધીના અલગ અલગ પ્લોટ અવેલેબલ છે. તો આપની અનુકૂળતાએ આમ તો 15 તારીખ પહેલાં જો આપ અહીં પ્લોટ બુક કરાવશો તો આપને એક્ટિવા પણ ફ્રીમાં મળવાનું છે. અરે, ઓફર એટલાથી પૂરી નથી થતી, બીજી એક પણ બમ્પર ઓફર આપના માટે છે. આપેલા ડિસ્પ્લે ઉપર નંબર ઉપર કોલ કરીને જો આપ 15 તારીખ પહેલાં અહીંયા બુક કરાવવા માટે આવશો અથવા તો કાઉન્સમાં બુકિંગ વખતે આપ આરબી ન્યૂઝ લખાવશો, એટલે કે અમારો વિડીયો જોઈને જો તમે આવ્યા હશો એવું આપ અહીંયા જણાવશો, તો લેનાર પાસેથી કોઈ પણ પ્રકારની દલાલી લેવામાં પણ નહીં આવે. તો બસ હવે આ તક ચૂકાય નહીં, આવો ફાયદો મુકાય નહીં. 15 તારીખ પહેલાં ફટાફટ આવો અને ઝટ ઝટ પ્લોટ બુક કરાવો. પાછા 96 જ પ્લોટ છે, ઓલરેડી કેટલાય ટોકન આપીને બુક કરાવી દીધા છે. તમે રહી ના જતા, એટલે તમને જાણ કરી દઉં હું.